મહિલા કર્મચારી છે, તેમનો મૃતદેહ મળી આવ્યો હતો, મકાન બંધ હતું અને હવે તેને લઈને જો તપાસ કરવામાં આવી તો આ સમગ્ર મામલે પ્રેમ પ્રકરણ સામે આવ્યું છે. ગાંધીનગરમાં મહિલા કોન્સ્ટેબલની હત્યાનો જે મામલો છે, પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે. ગાંધીનગરમાં મહિલા કોન્સ્ટેબલની હત્યાનો જે મામલો છે, મહિલાની જે લાશ મળી આવી હતી અને તેને લઈને તપાસ શરૂ કરવામાં આવી. ઘણા બધા એંગલથી પોલીસે તપાસ કરી અને છેલ્લે આમાં પ્રેમ પ્રકરણ જવાબદાર છે કે નહીં તેને લઈને પણ તપાસ કરવામાં આવી અને આખરે એ જ વસ્તુ સામે આવી.
અમરેલી પોલીસની મદદથી આરોપીની અમરેલી શહેરમાંથી ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીના નામ મોહન પારગી છે અને આ બંનેની વચ્ચે પ્રેમ સંબંધ હતા ઘણી લાંબા સમયથી. રિંકલબેન મોહનભાઈને શાદી માટે પ્રેશર કરતી હતી અને મોહનભાઈને શાદી નથી કરવાનું, એને લીધે એને ગલું દબાઈને એને મર્ડર કરવામાં આવેલ છે.